નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરત ઝાંપડિયા. Safal khedut Kathiyawad YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે તમને એ બતાવવાનું છે કે આ વર્ષે 2025માં ચોમાસું કેવું રહ્યું. પ્રથમ અઠવાડિયામાં જ આ અમારું જે તળાવ છે એ ભરી દીધેલ છે. ખાલી એક જ રાતમાં 1 કલાકથી 2 કલાકમાં આ તળાવ ભરી વાળ્યું છે. અને આ તળાવ 4થી 5 ગામનું તળાવ છે. મારી સાંભળણમાં આ તળાવ લગભગ 15થી 20 વર્ષ પહેલાં ભરેલું છે વરસાદથી, અને આ વર્ષે 2025માં પહેલાં જ વરસાદે ભરી દેવામાં આવ્યું છે. અને સાથોસાથ આ બધા ખેતરો પણ ડુબાણમાં તમે જોઈ શકો છો તે ડૂબી ગયા છે અને સામે સુધી ઓગન છે. અને બીજું ખાસ કે આપણી મગફળી પણ તમને બતાડવામાં આવશે કે આ મગફળી ગીરનાર 4 આ વર્ષે વધારે પડતા ખેડૂતો વાવેતર કર્યું છે. કોઈ પણ ખેડૂતને તમે પૂછો તો કઈ મગફળી વાવી, તો ગીરનાર 4 મગફળી વાવી છે. આ આપણે 18ની જાળીએ મગફળી વાવેલી છે. ઓલરેડી 16/5/2025ના રોજ આપણે વાવેતર કર્યું છે. લગભગ 8થી 10 દિવસ, 10થી 10 દિવસની થઈ છે. અને પહેલાં કોરામાં આપણે પાળા બાંધ્યા છે અને પછી 4 સાઈડનું વાવેતર કર્યું છે. જોયું જાય છે કે કેવું મગફળીનું ઉત્પાદન આવે છે. ગીરનાર 4 બધા જ ખેડૂતો વખાણે છે. આ વખતે આપણે ટ્રાય કરી છે કે ભાઈ કેવો ઉતારો આવશે, નકર હું તો મગફળી 20 નંબર ને 22 નંબર જ વાવું છું, પણ આ વખતે ખેડૂતો એ વધારે પડતા ગીરનાર 4નું વાવેતર કરવાથી પણ ઉત્પાદન મને એવું લાગે છે સારું એવું આવશે. થોડુંક હજી ભેજવાળું જમીન છે એટલે કોઈ હાંતી બાંતી હાંચ્યું નથી, પણ હવે વરાપને એવું કાઢે તો આપણે હાંતી હાંકવાનું છે. આ ઉગાવો તો આમ જોતાં સારો છે. ગીરનાર 4 આપણે 4 વીઘામાં વાવેતર કર્યું છે. બાકી આ વર્ષે વાવેતર ઓછું કર્યું છે. બીજા ફાર્મ ઉપર આપણે કપાસનું વાવેતર કર્યું છે. કપાસમાં પણ સારો એવું આપણે જર્મિનેશન કપાસનું આવ્યું છે અને ઉગાવો પણ સારો આવી ગયો છે. અને બીજી એ વાત, ઘણા ખેડૂતોના માધ્યમથી એવું જાણવા મળ્યું છે કે કે ગીરનાર ચાર મગફળી જે બિયારણના કટા આવે છે એમાં ઉગાવવાનો પ્રશ્ન આ વખતે અમુક વિસ્તાર, અમુક તાલુકામાં રહ્યો છે. જોકે મેં આ મગફળી ખેડૂત પાસેથી જ લીધેલી છે. સીસીઆઈના જે ભાવ હાલતા તે ભાવ ભરીને જ આખા આપણે ખોખા જ લીધા છે. એટલે જોકે ઉગાવવાનો મારે કોઈ પ્રશ્ન છે નહીં, છતાં બીજા ખેડૂતોએ જે અમુક કંપનીના લીધા છે ને ઉગાવવાનો જે પ્રશ્ન ઘણો બધો આવ્યો છે. તો આજે વિડીયો બનાવવાનો હેતુ એ જ હતો કે આપણે વરાપ પછી ખોખા મગફળીમાં શું માવજત કરવી અને હવે પછીના આપણે કયું પ્લાનિંગ કરવું, મગફળીમાં હાંતી હાંકવું, દવા, પાણી, જીવામૃત આપવું, એ પણ ખાસ નોંધ કરવા જેવી છે. કારણ કે પાળા બાંધવાનો એક જ હેતુ છે કે આપણે જ્યારે પણ મગફળીમાં પાણીની અછત પડે, એટલે કે પિયત આપવાનું હોય, ત્યારે આ જો પાળા બાંધ્યા હોય તો સારામાં સારું પાણી મગફળીમાં આવે છે. જો કે આમાં બધા ખેડૂતો 18ની જાળીએ પાળા વિનાને બાંધતા હોય, પણ એમાં જ્યારે આપણે પાળા ચડાવતા હોય ત્યારે અમુક પ્રશ્ન રહેશે કે ભાઈ મગફળીમાં પાણી ખાળીઓ જે આપણે કરવી, ધોરીઓ આંકડો થાય ને એવો બધો પ્રશ્ન રહેશે. પણ આપણે તો 18ની જાળીએ આ મગફળી વાવી છે, પિયતમાં પણ સારું જીવામૃત પાવું હોય તો એ આપણે સરળ બને. તો વિડીયોને ખૂબ શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અન્ય ખેડૂતોને માહિતી મળે. જય હિન્દ, જય ભારત.